નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ સોનું તથા 24 કેરેટ સોનું અને ચાંદીના બજાર ભાવ શું રહ્યા, જે મિત્રો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો. આગળ વાત કરીએ તો આજે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ? તો આગળ વાત કરીએ તો મિત્રો, ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 735માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7350માં અને 1 કિલો ચાંદી 73,500 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6299માં વેચાઈ રહ્યું છે, 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનું 6,29,900 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, આગળ વાત કરી લઈએ તો 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6299માં વેચાઈ રહ્યું છે, 10 ગ્રામના ભાવ છે 62,990 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,29,900 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો રોજબરોજ સોના ચાંદીની અપડેટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો.